બુધવારે સાંજના 4 વાગ્યાના અરસામાં અચાનક આંધી સાથે એકાએક સોરઠમાં માવઠાનો વરસાદ તૂટી પડ્યો હતો અને અમુક જગ્યાએ તો ખેતરમાં પાણી ભરાઈ ગયા હતા. જૂનાગઢ ગિરનાર 2 કલાકમાં 4 ઇંચ જેટલો વરસાદ પડતા આનંદપુર ડેમ ઓવરફ્લો થવાનું જાણવા મળેલ છે. આ માવઠારૂપી વરસાદ અને પવનને કારણે કેરીના પાકને નુકસાન થયું છે, તો બીજી તરફ ઉનાળુ પાક તલ, મગ, બાજરી વગેરે જેવા અનેક પાકોને વ્યાપક નુકસાન થયું છે. ખેડૂતોમાં ચિંતા જોવા મળી હતી. ભારે પવન સાથે વરસાદ પડવાથી ઘણી જગ્યાએ રોડ પરના વૃક્ષો ધરાશાયી થયા હતા અને જૂનાગઢ કેશોદ તરફના સાપુર પુલ પાસે ઝાડ પડી જતા કલાકો સુધી વાહન વ્યવહાર ઠપ થઈ ગયો હતો. સમગ્ર સોરઠમાં બપોર બાદ પવન સાથે વરસાદ તૂટી પડ્યો હતો. તેમાં બિલખા, વિસાવદર, કેશોદ, જૂનાગઢ, વંથલી, મેંદરડા, તાલાલા વગેરે જગ્યાએ ભર ઉનાળે અષાઢ મહિના જેવો માહોલ સાથે વરસાદ વરસ્યો હતો અને જેને લઈને અમુક વિસ્તારોમાં ખેતરોમાં પાણીથી લથપથ થઈ ગયા હતા, તો કોઈક જગ્યાએ નદીઓમાં પૂર પણ આવ્યા હતા. આમ હવામાન વિભાગના નિષ્ણાંત તેમજ આગાહીકાર પરેશભાઈ ગોસ્વામીએ જ રીતે માવઠારૂપી વરસાદ પડવાની આગાહી કરી હતી, તે પ્રમાણે માવઠાની અસર પણ સુરતમાં જોવા મળી હતી.
ગઈકાલે બપોર બાદ 4થી 5 વાગ્યાના અરસામાં જૂનાગઢમાં માવઠારૂપી વરસાદ પડ્યો હતો અને હવામાન ખાતાની આગાહી, નિષ્ણાંતોની આગાહી મુજબ માવઠાની અસર જોવા મળી હતી અને સોરઠમાં તમામ જગ્યાએ વરસાદી ઝાપટાઓ પડ્યા હતા અને અમુક જગ્યાએ તો અષાઢ મહિના જેવો માહોલ સર્જી દીધો હતો. માવઠારૂપી વરસાદે અમુક જગ્યાએ નદીઓમાં વહેતા પાણી પણ કરી દીધા હતા અને આ માવઠારૂપી પડેલા વરસાદથી સોરઠના કેરીના પાક ખરી ગયો હોવાનું પણ જાણવા મળ્યું છે અને અન્ય પાકો બાજરી છે, મગ છે, અડદ છે, જેવા તલ છે, જેવા જે ઉનાળુ પાક છે એને પણ ભારે નુકસાન પહોંચ્યા હોવાનું જાણવા મળ્યું છે. આમ ખેડૂતોમાં એક ચિંતારૂપી આ માવઠાની અસર જોવા મળી હતી, જ્યારે હવામાન ખાતાએ જે આપેલી આગાહી હતી એ સૂચક સાબિત થઈ હતી.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.